આજે અમારી પાખર નાની પ્રાથમિક શાળાના આ બાળકો તમને દ્રવ્યમાન કેન્દ્ર વિશે એક પ્રવૃત્તિ બતાવશે. શું આપણે પેનને આંગળી ઉપર ઊભી રાખી શકીએ? નિર્મલસિંહ ઊભી રાખશે. ચાલો, આપણે જોયું કે પેનને નિર્મલસિંહ આંગળી ઉપર ઊભી રાખી શક્યા નહીં, પેન નીચે પડી ગઈ. હવે આપણે દેવુસિંહ પેનને આંગળી ઉપર ઊભી રાખશે. તમે જોઈ શકો છો કે દેવુસિંહ પેનને આંગળી ઉપર ઊભી રાખી છે. તો શું આ શક્ય છે? કેવી રીતે આવું થાય? તમને કોઈને ખબર હોય તો આનો જવાબ આપજો.